Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે બટેટા ભૂંગળા બનાવીશું. બટેટા ભૂંગળા બનાવવા માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ 1 ચમચી જેટલું ક્રશ કરેલું લસણ લેશું, તે તેમાં નાખીશું અને તેને સારી રીતે સાતળી લેશું. તો આપણું લસણ સારી રીતે સતળાઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડી એવી હિંગ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. બાફેલા બટેટા નાખીશું અને તેને સારી રીતે તેલમાં સાતળી લેશું. લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, લાલ મરચું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. એક પ્લેટમાં બટેટા ભૂંગળાને સર્વ કરીશું. તૈયાર છે નવી રીતે બટેટા ભૂંગળા. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.